હા, ભીખો ક્યાં વયો ગયો?
હા શેઠ, કોણ છે શેઠ?
આવો, આય આય મોડું આય.
હું આય ભાઈ
કેમ કેમ આટલો બધો ગરમ થઈ ગયો મારવાલા?
ગરમ જ થાય ને, પૈસા દીધા ને મારા પૈસા જોતા હતા.
એટલે આ પૈસા હમણાં હતા નહીં મારવાલા. હા તો તારો ભીંડો ભલામણ મેં ક્યાં ખાઈ લીધો એટલો બધો?
તો ભીંડો ખાધેલો છે, અડધો છે, અડધો કાઢી લીધેલો છે.
હવે ઈ બોલો ભીખો રમત કરી ગયો.
એ બોલાતા આવે લાગે છે.
હા
એટલે આ ભીખા ક્યાં વયો ગયો તો ભીખા તું?
હા, હું તો આ ગલુડી પાસે ગયો તો કૂતરી છે ને,
એટલે પણ તું ઈ કૂતરીને સંભાળવી કે મારી દુકાન સંભાળવી છે કે
હવે
પણ જાવું પડે મારે છે.
મારો ભોંડીયો વાળી તું?
ઓલા બીજા કૂતરા દાખા આવે છે ને તો નાના ગલુડાને ચૂથી નાખે.
આ સુથી નાખે તો આ તું નહીં આય નહીં આવ્યો ને તો મને કોઈક સુથી નાખશે.
કોઈ ન થતું. મૂળવા આવ્યા હતા ને?
હા મોળું તો ક્યારનો આવ્યો?
હા, હું આ હાલું.
જો હો, સારું સારું.
હા,
હા આવ્યો તો
ઈ કે મારો ભીંડો અડધો ખાઈ ગયા ને અડધો પાછો આપ્યો એવું ખીજાઈ ગયા મારી પાસે.
ના ના, મૂળા તો અમે ભેંડો લીધો જ નથી.
એટલી તો નહીં, મારે આ કહેવાનું તો બધું ભૂલાઈ ગયું, બધું ભૂલાઈ ગયું મારે.
તમારો દીકરો હોય લીધો હોય તો નહીં. તમારે તે હું તમે
હે શેઠ, તે મેં રીંગણી વાવી છે.
મારી વાત સાંભળો મુળુભાઈ, શાંતિથી વાત કરો.
હા
કોઈએ ભીંડો ખાધો નથી. આ ભીખાઈ કદાચ ખાધો હોય, એકલા બનાવીને ખાઈ લીધો હોય વાડીએ તો વાત જુદી છે.
હા,
શાંતિથી વાત કરો. હું છે તમારે એ તકલીફ એ મને વાત કરો.
તમારા છે પૈસા જોતવા હતા ને, તમારે શું કરવા હતા પૈસા ને?
પૈસા જોતવા તમારે. મારે મેં રીંગણી વાવી છે 5 વીઘાની.
રીંગણી વાવી છે.
હા, એમાં ખાતર નાખવું પડે, દવા છાંટવી પડે, રીંગણા ઉતારવા પડે. આમ જો એક આખી રિક્ષા રીંગણા ઉતાર્યા,
રિક્ષા એક રીંગણા વધાર્યા.
આખી રિક્ષા ઉતારી,
રિક્ષા વાળાને જ બોલાવે, હાંડિયા ગાડી વાળાને ન બોલાવાય.
રિક્ષા ભરી.
રિક્ષા ભરાય જ.
મેં રીંગણી વાવી છે એટલે હું આવ્યો તો મારે પૈસા જોતા હતા એટલે સમજ્યા ને?
તો આ એમ મોઢામાંથી ફટાય ને.
હા એમ. એટલે પછી
ઓલો ભીંડો આપી ગયા ને 5000 લાવો ઉછીના દે, એમ કોઈ આપી દે?
કાલ તો પછી સમજો રીંગણા ઉતાર્યા, રીંગણા ઉતાર્યા, એક રિક્ષા ઉતાર્યા
હે ઉતારાય. આપણા કુટુંબની મહેનત હારી, રીંગણા ઉતારાય,
અને રિક્ષા ભરી, પછી રિક્ષા વાળાને બોલાવી અને રિક્ષા ભરી અને માથે હું બેસી ગયો
રિક્ષા જ ભરાય, આપણે ખટારો ન ભરાય. આપણે જ બે ને બીજું કોણ પાડોશી બેહવા આવે?
અને પછી રિક્ષા વાળો એક સાઈડમાં બેઠો.
આ ઈ એક સાઈડ જ હાંકતા હોય રિક્ષા વાળા.
હે, રિક્ષા એક ટાઈમમાં મેં તો
હા, એક સાઈડમાં બેઠો
એટલે ભીખા જો સાંભળ તું કે
હા,
અને જવા દીધી, ડગ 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 જવા દીધી.
હા
રિક્ષા વાળો ઈ દગદગ જ લાગે.
હા, ભાવનગર યાર્ડમાં લઈ જતા હતા ને, પણ એ પોલીસ વાળા આડા પડ્યા.
હા,
ઈ જ પડે, પોલીસ વાળા જ પડે,
બોલ,
હા, પછી
આપણા ભાઈઓ ન પડે.
આડા પડ્યા ઈ પડે હો,
હા હોડી મારીને ઊભી રાખવી.
હહોડી જ મારે ઈ. ઈ કઈ રાયડું ન નાખે.
હવડી મારે હો.
ભીખા તારું શું કહેવત થાય?
સાચી વાત, ઈ વાત સાચી છે.
હહોડી જ મારે,
પછી હું થયું?
પછી કે લાય પૈસા, કે આ બધું શું કર્યું, પૈસા લાય,
ઈ પૈસા જ માગે.
પૈસા માગ્યા, પૈસા માગે હો મલુભાઈ, એનો હક છે ઈ હક, એનો હક,
પૈસા માંગ્યા. હક છે એ તો મને નહીં ખબર,
હા એને દેવા પડે.
એનો હક.
એ ખબર નહીં.
પછી શું કર્યું?
તો મેં કીધું પૈસા ન દઉં, નહીં
નો દીધા એમ તો દઈ દી. આપડે આવી મહેનત કરી પૈસા એને કેમ દઈ દી?
પૈસા દઈએ ન દીધા.
નો જ દેવાય ને, નો જ દેવાય. એવું થયું.
પછી મને માર્યો એક દંડો.
દંડો
દંડો માર્યો
હા, દંડો માર્યો.
જ મારે.
પોલીસ વાળા,
હા,
હા,
દંડો મારે
પછી
એ આપને કઈ બથું ન પડે,
મને રેસ ચડીને હેઠો ઉતરીને મેં એને એક લાફો માર્યો.
મરાય
લાફો જ મરાય.
એક લાફો માર્યો ને ત્યાં તેને હહોડી મારી તો ત્રણ ડબ્બા પોલીસના આવ્યા.
હા, ત્રણ જ આવે.
ત્રણ દબાવ્યા.
ત્રણ ડબ્બા. અને ઓલો બેટ દડે કેમ રમે એમ ઉડાડ્યો મને રોડે.
હા, રોડે
હા, દડ
શું વાત કરો,
બધા પોલીસ વાળા ભેગા થઈને.
ઉડાડ્યો.
વાહ ભાઈ વાહ, મારે હો પોલીસ વાળા મારે.
મારે પોલીસ વાળા મારે.
એ આપણા માથી પણ દીકરા થોડા છે કે આપણે
એ આપણે
હા, એ વાત સાચી,
આરતી ઉતારે.
ક્યાં ફઈના દીકરા છે?
એ વાત સાચી
એ
હા,
હો.
ફૂટબોલ જ મારે,
એ મારે.
અને પછી મને જેલમાં પૂરી દીધો.
પછી
જેલમાં જ પૂરે.
જેલમાં પૂર્યો.
એ કઈ કઈ બગીચામાં ન રાખે, નહીં, જેલમાં જ પૂરે.
જેલમાં પૂર્યો નહીં તો જેલમાં પૂરે પણ એમાં.
એ બોલું ભાઈ, આપણે કઈ એના થોક લઈને ધાનમાં જ નથી ગયા કે આપણે આમ રૂમમાં હારા રૂમમાં રાખે, એ જેલમાં.
હા હા, એ વાત છે. હા, એ વાત સાચી, એ વાત સાચી.
એ જેલમાં જ પૂરે.
હા, પછી
પછી એમાં કાંઈ લાઇટ નહીં, પંખો નહીં, કાંઈ નહીં, અંધારામાં પૂરી દીધો મને, કાંઈ નહીં.
લાઈટ કે પંખો એમાં કાંઈ નહીં, એમાં કાંઈ હોય જ નહીં,
અરે એમાં મૂળું લાઇટ કે પંખો ન હોય તો આપણે ગળા ટૂંકો ન ખાઈ દઈ, હોલ્ડરમાં આંગળી ભરાઈને મરી ન જાય.
એવું
લાઇટ પંખો કાંઈ ન હોય.
એમાં કાંઈ ન હોય.
એ ખબર નહીં મને એવું.
હે,
પછી હું વાંચેલા
પછી મસલા બહુ કરડ્યા મને, મસલા તોડી નાખ્યા,
મસલા જ કવડે આપને, કઈ બીજા ન કવડે.
મતલા કવડ્યા એમાં હું તે પતા ન્યા તો ને મતલા જ કવડે, ન્યા કાંઈ અબીલ ગલાલ કે કઈ ઉડતું ન હોય, મતલા જ ઉડતા હોય.
બહુ તોડી નાખ્યો મસલા. હમ ને મસલા ઉડે
મતલા ઉડે,
ન્યા કઈ અબીલ ગલાલ ઉડે,
મતલા ઉડે ઉડે.
એવું.
ન્યા મસલા જ ઉડે.
પછી પતન હું થયું?
પછી આખી રાત બેહાર્યા.
હા, એ ત્યાંથી રાત બેઠો. પછી શું કરવું, આમ આમ ઝઘડા કર્યો ને ઉડાડ્યા કર્યા મસલા.
હા,
પછી
હા, હું કામે આવ્યો તો બે જણાએ મને તાગવા જ દીધો નહીં.
આમ જો એ બધું થઈ જાય.
હું કામે આવ્યો તો એ બધું હું ભૂલી ગયો.
તને ખબર,
અને એ તો બધું લાંબુ કર્યું લાંબુ કર્યું, હું તો બધું મારે કામે આવ્યો તો એ ભૂલી ગયો.
તને ભીખા ખબર નથી, આપણે વાણિયાના દીકરા છે
હા, એ તો મને ખબર છે.
અને આ ખેડૂના દીકરા છે.
હા,
આપણા નામા નથી પત્તા હજી, આ કરોડો રૂપિયાના નામા છે. હાલે આ ચોપડા, બરોબર?
સાચી વાત છે.
આ પાંચ લઈ જાય ને વરસ દઈએ મોટા બતાવે, તને ખબર ન હોય, વંડિયું ફેંકીને વહી જાય.
ઈ હાચું, ઈ હાચું, ઈ હાચું, હાચું છે.
હે, એ રીંગણી વાવે કે ભીંડો વાવે કે ગાંજો, બાકી આ તને નથી ખબર હજી.
ઈ હાચું, ઈ હાચું, ઈ હાચું છે.
હે, આનો ભરોસા ન કરાય.
મારા બેટા નહીં પૈસા દે, હાલો હું ભાગું.
તું સમજતો કેમ નથી?
આ તો એ બે ગટપટવા મળ્યા.
કેમ ભાગવું છે મુળુભાઈ?
હાલો તો ભીખા હું જાઉં, બીજું હું.
ભાગી જવું છે?
હા હા,
તે હું આવે ને હું ભાગ્યા
હું તો બધું ભૂલી ગયો હું કામ આવ્યો હતો. હવે સાંભળશે તે પાછો આવે તો એ હું કંઈક ગોટાળા ચડાવી દીધો.
એવું થયું? તે જ
તે
શેઠ
હા, તે જ
હારું મૂળ.
શેઠ એટલે શેઠ
હા,
ઈ હું કામે આવ્યો તો ઈ ભૂલી ગયા.
શું વાત કરે ભીખા?
હા, ઈ કે હું ભૂલી ગયો, હું કામે આવ્યો તો ઈ ભૂલી ગયો. ઈ ગોતાડ
ગોટાળા ચડાવી દીધો મને.
તે ભીખા પણ એમ નહીં ભીખા, તારે સમજવું જોઈએ ને.
ચડી
હું આપણો કાંઈ માણા આવ્યો હતો એ દુકાને.
તો પાછા આવજો તમ તારે હો, અને તમ તાર ચિંતા ન કરતા કાંઈ હો.
હવે મને સાંભળશે તે પાછો આવે. હા બસ એમ. હા હા હો,
અને આમ જો મૂળભાઈ,
અને
હા
ગમે ત્યારે આવજો તમ તારે, કદાચ 5 ને 10 ની જરૂર પડે તો વી આવજો, મૂંઝાતા નહીં.
વાંધો નહીં, વાંધો નહીં.
સાંભળ્યું?
હા
હા હો,
હો,
મારા બેટા
બસ ભૂલતા ને હો.
હા, બસ એમ ભૂલતા નહીં.
હું કામે આવ્યો તો એ બધું ભૂલી ગયો. મારા બેટા બસ ટાઢા પાણીએ કાઢી નાખી. બધું મારે ગરમ જ ન થયા. કઈ ગરમ થાય તો હું એના બાજુ ને. હું કામે આવ્યો તો એ હું ભૂલી ગયો. મારા બેટા બાકી.